મોરબીના શનાળા ગામ પાસે બનાવવામા આવેલ મોરબી જિલ્લા કમલમ કાર્યાલયનુ ગૃહમંત્રી અમિત શાહના હસ્તે ઉદ્ઘાટન કરાયું. મોરબીના શનાળા ગામ પાસે બનાવવામા આવેલ મોરબી જિલ્લા કમલમ કાર્યાલયનું આજે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. તેની સાથોસાથ ગુજરાત પ્રદેશ ભાજપના નવનિયુક્ત પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્માનો અભિવાદન અને સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર મોરબી જિલ્લા અને આસપાસના જિલ્લાઓમાંથી મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો, હોદ્દેદારો અને કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા અને હક દેઠ મેદની ઉમટી પડી હતી અને ખુરશી ઓછી પડી હતી. લોકો નીચે બેસી ગયા હતા તો ઘણા લોકો બહાર ઊભા રહીને સાંભળી રહ્યા હતા. મોરબી નજીકના શનાળા ગામ પાસે કમલમ કાર્યાલય બનાવવામાં આવ્યું છે. તેનું તારીખ 21 નવેમ્બરના રોજ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ઉદ્ઘાટન કર્યું છે અને તેઓને સાથોસાથ ગુજરાત પ્રદેશ ભાજપના નવનિયુક્ત પ્રમુખ જગદીશ વિશ્વકર્માનો વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. ભાજપના આગેવાનો, હોદ્દેદારો અને કાર્યકર્તાઓ દ્વારા આ કાર્યક્રમને ભવ્યાતિ ભવ્ય બનાવવા માટે છેલ્લા ઘણા દિવસોથી તૈયારીઓ કરવામાં આવી રહી હતી, જે સફળ રહી છે અને અંદાજે 5000થી વધુ સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. સભામાં વારંવાર શ્રીરામના નારા લાગી રહ્યા હતા. ગુજરાત અને દેશમાં જેને રાજનીતિના ચાણક્ય તરીકે ઓળખવામાં આવે છે તે અમિત શાહ આજે પ્રથમ વખત મોરબીના આંગણે આવ્યા હતા, ત્યારે તેઓનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. અમિત શાહે પોતાના પ્રવચનમાં કોંગ્રેસ અને વિરોધ પક્ષને હાથ લીધી હતી અને આગામી સ્વરાજ્યની ચૂંટણીમાં જીતવાનો આશાવાદ વ્યક્ત કર્યો હતો. તે સાથે દેશમાં ઘૂસી ગયેલા ઘૂસણખોરો ખસેડીને કાઢી મૂકવાનો હુંકાર કર્યો હતો. ત્યારે ઉમટેલી જનમેદનીમાં મોટા અવાજે તાળીઓના અવાજ થયો હતો અને તેની વાતને હાથ ઊંચા કરીને વધાવી લીધી હતી. Report by Shrikant Patel, Morbi.
વતન પ્રત્યેનો પ્રેમ. એકચ્યુઅલમાં અહીંયા સિરામિક ઇન્ડસ્ટ્રી બહુ વિકસી, પરંતુ જ્યારે સિરામિક ઇન્ડસ્ટ્રીની શરૂઆત થઈ ત્યારે સિરામિક ઇન્ડસ્ટ્રી માટે જરૂરી ચીજો જે જોઈએ એમાંથી કશું મોરબીમાં નથી. પરંતુ મોરબીના પાટીદાર સમાજે સિરામિક ઇન્ડસ્ટ્રીને નાખવી તો વતનમાં જ નાખવી એ કર્યું અને આજે સિરામિક ઇન્ડસ્ટ્રી માટે સૌથી અનુકૂળ કોઈ જગ્યા હોય તો આપણું મોરબી છે અને દુનિયાભરની સિરામિક ઇન્ડસ્ટ્રીને ટાઈમ સાથે પ્રચંડ અવાજથી ભારત માતા. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં વિજયના સંકલ્પની મુઠ્ઠી બી છે. પ્રચંડ અવાજથી બોલો, ભારત માતા કી! વંદે, વંદે, જય શ્રી રામ. આજના ભાઈ, બેસી જાઓ, બહુ થયું.